Revenue Talatiમાં પૂછાયેલો પ્રશ્નનું solution જોઈએ તો misranનો Dakhalo છે. એક મિશ્રણમાં દૂધ અને પાણી 5:9ના ગુણોત્તરમાં છે. આ મિશ્રણમાં 5 લીટર પાણી ઉમેરવામાં આવે તો દૂધ અને પાણીનો નવો ગુણોત્તર 5:11 થાય છે. તો શરૂઆતમાં આ મિશ્રણમાં કેટલું પાણી હશે? તો સમીકરણ બનાવીએ. 5:9 માટે 5 એક્સના છેદમાં 9 એક્સ, જેમાં 5 લીટર પાણી ઉમેરવામાં આવે છે તો પ્લસ 5 બરાબર 5ના છેદમાં 11, એટલે 5:11 જેટલું થાય, બરાબર. હવે 5 એક્સ પછી ગુણ્યા 11 કરીએ અને 5ને છેદમાં બરાબર 9 એક્સ વત્તા 5, તો 5 5 કેન્સલ થશે અને અહીંયા 11 એક્સ બરાબર 9 એક્સ વત્તા 5. હવે 9 એક્સને આ બાજુ લાવીએ તો 11 એક્સ માઇનસ 9 એક્સ બરાબર 5. અહીંયા માટે લખીએ 11માંથી 9 જાય તો 2 એક્સ બરાબર 5, તો માટે એક્સ બરાબર 5ના છેદમાં 2, તો એક્સ બરાબર 2.5, બરાબર. તો આપણને એક્સ બરાબર 2.5 મળે છે. ઓકે, હવે શરૂઆતમાં પાણીનું પ્રમાણ 9 એક્સ બરાબર 9 એક્સ મળે છે, તો એક્સને કિંમત લખતા 9 ગુણ્યા 2.5, તો આપણો જવાબ 22.5 લીટર મળે છે, બરાબર. કમ્પ્લીટ છે ને? બી 22.5 લીટર. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.